નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશમાં જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એટલે કે પંદરમી ઓગસ્ટના રોજ સમગ્ર દેશ આઝાદીનું પર્વ ઉજવતું હોય છે, તેને અનુલક્ષીને અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે આવેલ પેસેન્ટર શાળામાં પણ આઝાદી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરી અને દેશભક્તિનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા પણ આઝાદીના પર્વ વિશે પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. તેમજ આઝાદીના પર્વની અંદર આપણા વીર શહીદોએ કઈ રીતે પોતાની કુરબાનીઓ આપી હતી તેની પણ યાદ કરવામાં આવી હતી. તેમજ ભારતીય સેનાએ તાજેતરમાં જ કરેલા પરાક્રમો વિશે પણ વિદ્યાર્થીઓને જાણકારી આપી અને આપણી ભારતીય સેનાના શૌર્યગાથા પણ વર્ણવવામાં આવી હતી અને વિદ્યા વિદ્યાર્થીઓને ભારતીય સૈનિકોની કુરબાનીઓની યાદ અપાવી અને તેમની ફરજ અને તેમની કુરબાનીઓને યાદ અપાવી અને ભારતીય સૈનિકો પ્રત્યે આદરભાવ ઊભો થાય તેવું વાતાવરણ પણ શાળાના શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ ભવ્ય આઝાદી પર્વની ઉજવણી પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આઝાદીના પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Imran Rathod, Shishubhai Badhda.